ચૂંટણીની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે, ત્યારે કોંગ્રેસે ઓગણચાલીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કર્યા બાદ હવે બીજી યાદી પણ જાહેર કરી, જેમાં Gujarat ની કેટલીક બેઠકો પરના ઉમેદવારના નામો જાહેર કર્યા છે. જેમાં Banaskantha બેઠક પર ગેનીબેન ઠાકોર ચૂંટણી લડશે. અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તા અને પશ્ચિમમાં ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. Banaskantha લોકસભા ઉમેદવાર તરીકે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સામે મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ખાસ કરીને મહિલા સશક્તિકરણની વાત અને જિલ્લાના પ્રશ્નોને લઈને તેઓ લોકસભા મત વિસ્તારમાં પ્રજા વચ્ચે જશે અને ગેનીબેન ઠાકોરે કહ્યું કે આ વખતે Banaskantha મારું મામેર ભરશે, જે અને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે. ગેનીબેન ઠાકોર ચાર વખત વિધાનસભા લડી ચૂક્યા છે, ત્રણ વાર વાવ બેઠક પરથી, જેમાં એક વાર તેમની હાર થઈ છે અને બે વાર જીત થઈ છે.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સર્વ નેતા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, એઆઈસીસીના તમામ હોદ્દેદારો, પ્રભારીશ્રી અને ઓલ India કોંગ્રેસ કમિટીના તમામ મેમ્બરો કે જે ટિકિટ આપવાના ઓથોરાઇઝ છે એ તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. Banaskantha જિલ્લાની અંદર મહિલા વર્સિસ મહિલા એટલે બંને પક્ષોએ Banaskantha ને મહિલા કેન્ડિડેટ આપ્યા છે, ત્યારે નારી શક્તિના ગૌરવ સમાન જ્યારે ચૂંટણી એક લોકશાહી ઢબે અમે લડીશું અને લોકશાહી ઢબે લડીશું ત્યારે જે કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો હોય અને Banaskantha ની જે કાંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓ તાલુકા વાઇઝ જે છે એ પ્રમાણે અમે વાત કરશું. અને બે હજાર ચૌદમાં જે વાયદા વચનો આપેલા ક્યાંક ને ક્યાંક એ નથી પૂરા થયા એ પણ વાત કરીશું. સાથે એક બનાસની બેન તરીકે ચૂંટણી મેદાનમાં પાર્ટીએ મોવડી મંડળીએ મંડળે જ્યારે આ મોકો આપ્યો છે ત્યારે હર હંમેશા હું અઠ્યાવીસ વર્ષથી Banaskantha જિલ્લાના વિવિધ તાલુકાઓમાં જાહેર જીવનના વ્યક્તિ તરીકે જે કરવું પડે એ નાના મોટા પ્રસંગો હોય, શિક્ષણનું કામ હોય, આરોગ્યનું કામ હોય, લે લોકોની સમસ્યા હોય એ સોલ્યુશન કરવા માટે મીડિયાના માધ્યમથી કે અન્ય રીતે સરકાર સુધી અવાજ પહોંચાડવાના કાયમી પ્રયત્નો કર્યા છે. અને સો ટકા Banaskantha ની જિલ્લાની જનતા ઉપર પૂરો ભરોસો છે. એ આ ચૂંટણીની અંદર લોકસભાના ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે અને એમાં પણ મતનું મામેરું ભરી વાવની જનતાએ કર્યું એમ Banaskantha ની જિલ્લાની જનતા પણ મામેરું ભરશે.
લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસે આજે તેતાળીસ ઉમેદવારનું બીજું લિસ્ટ જાહેર કર્યું, જેમાં Gujarat માં પણ સાત ઉમેદવારના નામની જાહેરાત કરાઈ, જેમાં